ભાઈ હોય તો એ અવશ્ય પ્રાપ્ત થશે. વેશ્યા કંકણ તરફ આકર્ષાય છે, પરંતુ તેની કિંમત હોય તો એની શું કિંમત આપીશ? ભગવાન શિવજી કહે છે, ત્યારથી એનું વૈશ્યનાથ નામ પડ્યું શિવજીનું. તો વેશ્યા કહે, અમે અમારી ઈચ્છા મુજબ આપનારી સ્ત્રીઓ છીએ, અમે પતિવ્રતા નથી. અરે વ્યભિચાર અમારા કુળનો યોગ્ય ધર્મ છે, તે નક્કી છે. આ કંકણ મારા મનને હરે છે, તેથી હું ત્રણ રાત દિવસ તમારી પત્ની થાઉં. વેશ્યાએ કહ્યું શિવજીને કે ત્રણ રાત દિવસ તમારી પત્ની થાઉં, જો તમે મને આ કંકણ આપતા હો તો. વૈશ્યનાથ એકાદ ક્ષણ રોકાયા નહીં, પછી કહે, એક ક્ષણ પણ રોકાયા નહીં ને કહે છે કે એ વેશ્યા, તારું વચન સત્ય હોય તો ભલે એ મુજબ થાવ. આ રત્ન કંકણ હું તને આપું છું, તું હવે ત્રણ રાત દિવસ મારી પત્ની બનીને રહે. એ પ્રિય નારી, આ આપણા વ્યવહારમાં ચંદ્ર તથા સૂર્ય પ્રમાણ થાઓ અને આ સત્ય છે એમ ત્રણ વાર બોલી તારા હૃદયનો સ્પર્શ કર. આ વચન ચંદ્ર અને સૂર્યની સાક્ષીએ તો બોલી જા અને તારા હૃદયને ઉપર હાથ મૂકી ને સ્પર્શ કર. વેશ્યા કહે, હે પ્રભુ, ત્રણ રાત અને ત્રણ દિવસ હું તમારી પત્ની બની રહીશ અને ધર્મ પાળનારી બનીશ, એ ખરેખર સત્ય છે, એમ માનજો હું ધર્મ પાળીશ. નંદીશ્વર કહે, આ રીતે ત્રણ વાર કહીને મહાનંદાએ ચંદ્ર અને સૂર્યને પ્રણામ કરી પ્રેમથી તેના હૃદયનો સ્પર્શ કર્યો. પછી વૈશ્યે રત્નમય કંકણ તેને ભેટમાં દઈ દીધું. પછી રત્નમય શિવલિંગ તેના હાથમાં આપીને આમ કહે છે કે આ રત્નમય શિવલિંગ મને પ્રાણ જેવું પ્રિય છે, તો હે પ્રિયા, તું એને કાળજીથી હંમેશા સાચવજે અને એને કાયમ ગુપ્તમાં રાખજે. વેશ્યાને શિવલિંગ આપ્યું રત્ન જડિત, આ તું સાચવજે, આ મને ખૂબ પ્રિય છે, આ રત્નમય શિવલિંગ મને પ્રાણ જેવું પ્રિય છે. નંદીશ્વર કહે, બહુ સારું. એમ કહી વેશ્યાએ શિવલિંગ લીધું તેમજ નાટ્ય મંડપમાં તેને મૂકી પોતાના ઘરમાં પ્રવેશી છે. રાતે વિટધર્મી ત્રણ દિવસની રખાત વેશ્યા સાથે સમાગમ પામી કોમળ સયાવાળા પલંગ પર સૂતી છે. એ મુનિ, તે પછી અડધી રાતે એ વિશ્વનાથની પરમ ઈચ્છાથી નૃત્ય મંડપની અંદર અકસ્માત આવી વાણી થઈ છે, એકદમ વાણી થઈ મંડપમાં. મોટા પવનની સહાયથી અગ્નિ ખૂબ સળગી રહ્યો. ત્યારે વેશ્યા એકદમ ગભરાઈને ઉઠી ત્યાં રહેલા મોકળાને બંધનથી મુક્ત કરવા કર્યો, કુકડાને પણ છૂટો કર્યો. પુષ્કળ અગ્નિના તણખલાઓને લપેટી નાખી બંને ભયથી ઘણા દૂર ભાગી ગયા. પરંતુ પેલું શિવલિંગ થાંભલાની સાથે બળીને ટુકડામાં પરિણામ્યું. થાંભલાની સાથે જે શિવલિંગ મૂક્યું હતું મંડપમાં એ ટુકડા થઈ ગયા બળી. તે જોઈ વેશ્યા દુખી થઈ. વેશ્યાનો ભાવ જાણવા માટે વૈશ્યપતિએ બળી મરવાનો નિશ્ચય કર્યો. એનો ભાવ જાણવા માટે કરીને શિવ પોતે બળી ગયા છે. વૈશ્યપતિ કહે, હું હવે પ્રાણ ત્યાગ કરીશ, બ્રહ્મા કે વિષ્ણુ પણ મને અટકાવી શકે નહીં. હે કલ્યાણી, ચિતાની તૈયારી કરો. નંદીશ્વર કહે તે પછી વેશ્યાએ ચિતા ખડકી. પછી વિશ્વ સ્વરૂપે સીતે શિવે ચિતાની પ્રદક્ષિણા કરી, અગ્નિથી ભભૂકતી ચિતામાં પ્રવેશ કર્યો શિવજીએ. મહાનંદા કહે, રત્નનું કંકણ લઈ મેં સત્ય કહ્યું છે, હું ત્રણ દિવસ માટે વૈશ્યની પત્ની તરીકે વૈશ્યની પત્ની તરીકે રહું છું. એ શંકર જે નંદીશ્વર છે એમની પત્ની તરીકે રહું. શિવનું વ્રત કરતા વૈશ્યનું શિવલિંગ હું સાચવી શકી નહીં, તેથી એ મરણ પામ્યા છે. હું શિવજીનું તપ કરતા પણ આ શિવલિંગ સાચવી શકી નહીં, તેથી નંદીશ્વર બળીને ભસ્મીભૂત થયા છે. હવે પોતે તો પ્રવેશી ગયા અગ્નિમાં, મરણ પામ્યા છે, તેથી હવે હું તેની સાથે અગ્નિમાં પ્રવેશીશ. હવે એ વેશ્યા હતી એ પણ કે હું અગ્નિમાં પ્રવેશી જાઉં, કેમ કે ત્રણ દિવસ મેં વચન પાળ્યું છે. પત્નીને આચાર્યોએ કહેલ તે મુજબ તે સ્વધર્મમાનસી ધર્મ પાળનારી કહી છે કે ખોટું નહીં પડે. નંદીશ્વર કહે તે પછી વેશ્યા અગ્નિમાં પ્રવેશવા તત્પર બની. સગા સ્નેહીઓ એકઠા થયા, તેઓ તેને સમજાવવા લાગ્યા, પણ સ્ત્રી મક્કમ હતી, અડગ હતી. તેણે અગ્નિની પ્રદક્ષિણા કરી. આ દરમિયાન મહાદેવ પ્રગટ થયા. તેઓ તેની સામે આવ્યા. તેમણે તે સ્ત્રીનું કાંડું પકડ્યું. સાક્ષાત શંકરના દર્શન કરી એ સ્ત્રી આનંદ બની તાકી રહી હતી, પણ તેને ક્ષણાર્ધ પછી રડમસ બની ગઈ. શંકર કહે, તારા સત્યની પરીક્ષા કરવા માટે હું અહીં વૈશ્ય તરીકે આવ્યો હતો. માયા મેં રચી હતી, બીજા કોઈ રચી નહોતી. અગ્નિ પેટાવી મેં નાટ્ય મંડપ મેં સળગાયો હતો, એ શિવલિંગ મેં બાળ્યું હતું. મેં અગ્નિમાં પ્રવેશ કર્યો, પોતે સત્યને જાણી અગ્નિમાં પ્રવેશ કરવાનો નિર્ણય કર્યો. એથી હું તને દેવોને પણ દુર્લભ એવા ભોગો તને આપીશ. એ સુંદર કેળવાળી કન્યા, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું.
ગમે તેવો ખરાબ માણસ હોય પણ કોઈ સત્સંગમાં, કોઈ સત્સંગી માણસ પાસે, કોઈ સંત પુરુષ પાસે એનો સંગ થઈ જાય ને તો બાપા એને ભગવાનના દર્શન થાય. આજ શિવનો સંગ થવાથી એક વેશ્યા હતી, એ પણ ભગવાનના દર્શન કરી શકી છે. નંદેશ્વર કહે, શિવજી આમ કહ્યું તેથી મહાનંદા કહે, હું તો આપના ચરણ સ્પર્શથી વિશેષ કંઈ માંગતી નથી, હું તો તમારા ચરણમાં રહું એથી વધારે મારે કંઈ જોઈતું નથી. મારા સગા સનેહી ચાકરો દાસીઓ આપના દર્શન માટે ઉત્સુક છે, મારા સહિત બધાને પરમ પદ બક્ષો. મને તો તમે દર્શન આપ્યા, પણ મારા બધા કુટુંબી પરિવાર, આખું ગામ, એ બધાને તમે દર્શન આપો, તમારો રાહ જોઈ રહ્યા છે. પૂર્વ જન્મના ઘોર ભયથી છોડાવો, પૂર્વ જન્મના ઘોર પાપ છે એમાંથી બધાને દૂર કરો. વૈશ્ય નામનો શ્રેષ્ઠ અવતાર મેં તમારી સમક્ષ વર્ણ્યો. મહાનંદાને સુખાકારી બન્યો. એ મુજબ ભક્તો શ્રદ્ધાળુઓ માટે તે સદાય આનંદિત છે. આ અદ્ભુત ચરિત્ર વાંચનાર વંચાવનાર સૌ સુખ આપે, વાંચનાર વંચાવનાર પરમ પદ પામે, પરલોકમાં શ્રેષ્ઠ ગતિ કરે. બોલો દુધેશ્વર મહાદેવ કી. આ સદાશિવનો વૈશ્ય અવતાર હતો. હવે સદાશિવનો દ્વિજેશ્વર અવતાર, કેટલા બધા ભોળિયાનાથે અવતાર લીધા છે વિચાર કરો. નંદીશ્વર કહે, હેતા પ્રભુ સદાશિવનો દેવી પાર્વતી સહિત દ્વિજેશ્વર અવતાર એ સજ્જનોને ખૂબ સુખદાયક છે. એનો એક દ્વિજેશ્વર અવતાર. દ્વિજેશ્વર એટલે શું? ભદ્રાયુ નામનો રાજા વર્ણવા આવ્યો છે. તેમાં શિવે ઋષભ રૂપે અનુગ્રહ કર્યો હતો. તેના ધર્મની પરીક્ષા માટે ફરીને શિવજી દ્વિજેશ્વરના રૂપે પ્રગટ થયા, તે હું તમને કહું છું. રાજા ભદ્રાયુએ ઋષભના પ્રભાવથી રણમાર્ગે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કર્યો છે. તેણે સિંહાસન મેળવ્યું. એ બ્રાહ્મણો ચંદ્રાગત રાજાની પુત્રી કીર્તિમાલાની નામની સાધ્વી સ્ત્રી એ ચંદ્રાગતની રાણી સંમતિને ના શુભ અંગથી જન્મી હતી. એ ભદ્રાયુ એકવાર તેને પ્રિયા સાથે ગાઢ જંગલમાં આવ્યો છે. તે રાજા વિહાર કરતો હતો. તેની પરીક્ષા કરવા હેતુ શિવજીએ પાર્વતી સહિત ત્યાં લીલા કરવા માંડ્યા છે.
બ્રાહ્મણ દંપતી બન્યા છે, માયાવી વાઘ બન્યો છે, વાઘથી દોડી ગયા, ડરામણું વાતાવરણ ઊભું કર્યું, આમથી આમ દોડે છે. ત્યારે હેતા ક્ષત્રિયોમાં શ્રેષ્ઠ ભદ્રાયુ રાજાએ આ દ્રશ્યો જોયું. શરણે આવનારનો હાથ ઝાલનાર ભદ્રાયુ પેલા બ્રાહ્મણ દંપતીને જોઈ ગયો કે આ વાઘ અમને મારી નાખશે. બ્રાહ્મણ દંપતી કહે, હે મહાન રાજસ્વી, અમારું રક્ષણ કરો, આ વાઘ અમને ખાઈ જશે. શિવ અને પાર્વતી બ્રાહ્મણના રૂપમાં છે અને ભદ્રાયુને કહે છે કે તમે મને બચાવો પ્રભુ, તમે ધર્મના જાણકાર છો, અમને બચાવો. નંદેશ્વર કહે તેમની જે મુજબની યાચના સાંભળી ભદ્રાયુએ ઝડપથી ધનુષ ઉઠાવ્યું. ત્યાં તો માયાવી વાઘ બ્રાહ્મણી સુધી પહોંચી ગયો. એ બ્રાહ્મણીને પેલો વાઘ ખાવા લાગ્યો. રાજાએ વાઘને ભાલાથી વિધવા માંડ્યા, પરંતુ વાઘ ડગ્યો નહીં. પેલો વાઘ બ્રાહ્મણ સ્ત્રીને ખેંચી જતો રહ્યો. પેલો બ્રાહ્મણ સંતાપ કરવા લાગ્યો, આ શું, મારે જોતા જોતામાં શિકાર કરી ગયો. હે રાજવી, તારા શસ્ત્રો ક્યાં ગયા? તારા બીજા કોઈ શસ્ત્રો કામ ન લાગ્યા? બાણ ક્યાં ગુમ થઈ ગયો? રક્ષણ નહીં કરી શકતા પુરુષનું જીવતર નકામું છે, એના કરતા મરણ બહેતર. મારા શસ્ત્રો જો કામ ન કરી શક્યા હોય તો જીવવું નકામું છે. નંદીશ્વર કહે આ રીતે પેલો બ્રાહ્મણ માયાવી રુદન કરવા લાગ્યો. રાજા શોકથી વિચાર કરવા લાગ્યા, અરે આજ ભાગ્ય વિપરીત થવા મારો પુરુષાર્થ નાશવંત બન્યો. આ બ્રાહ્મણ તો શિવજી છે. આ ભદ્રાયુ કહે, બ્રાહ્મણ, તમે શોક છોડી દો, હું તમને ઈચ્છિત આપવા તૈયાર છું, તમે મારું બધું તમને આપવા તૈયાર છું, તમે શું ઈચ્છો છો? ભદ્રાયુ કહ્યું, હું તમને બધું આપવા તત્પર છું, પણ મારી સ્ત્રી આપીશ નહીં. પારકી સ્ત્રી ભોગવવાથી પાપ લાગે. સેંકડો પ્રાયશ્ચિત કર્યા પછી પણ પારકી સ્ત્રી ભોગવવાનું પાપ દૂર થતું નથી. ઘણા પસ્તાવા કરો તો એ પાપ દૂર થતું નથી. બ્રાહ્મણ કહે, હું બ્રહ્મહત્યા તથા મગસેવનનું પાપ પણ દૂર કરી શકું છું, તો પરસ્ત્રી ભગવાન ભોગવવાનું પાપ શું વિષાદમાં છે? તો તારી એ સ્ત્રી મને આપ, નહીં તો નરકમાં જા. એ બ્રાહ્મણ ખુદ શિવજી હતા, પેલાની સ્ત્રી માંગી છે. નંદીશ્વર કહે, રાજા એ વખતે તક્ષણ વિચાર કરવા લાગ્યો, સ્ત્રી રક્ષા નહીં કરવાથી પાપ લાગે, તેના કરતા પત્નીનું દાન કરવું શું ખોટું છે? આમ વિચારી તેણે બ્રાહ્મણને જળ સહિત પત્નીનું દાન દીધું. એ લો, દાનમાં લઈ જાઓ, આમે તમે લઈ જવાના છો ને મને નરકમાં મૂકો, એના કરતા દાન જ આપી દઉં. આમ વિચારી તેણે બ્રાહ્મણને બ્રાહ્મણ રૂપ શિવજીને સ્ત્રીનું દાન આપ્યો છે. પવિત્ર બની તેને અગ્નિમાં પ્રવેશ પગલા ઉપાડ્યા. તેણે દેવોને પ્રણામ કર્યા, અગ્નિમાં પ્રવેશવા તત્પર બન્યો, પરંતુ એ વખતે રિદ્ધેશ્વર પ્રભુ મહાદેવ રૂપે પ્રગટ થઈ ગયા. એ જે રાજા હતો ભદ્રાયું. એને એમ થયું કે હવે પત્ની દાનમાં દઈ દીધી, હવે મારે શું કરવું છે? અગ્નિમાં પ્રવેશ કર્યો. અગ્નિમાં પ્રવેશ કરવાની તૈયારી કરતા શિવજી પ્રગટ થઈ ગયા છે. આ દિજેશ્વર પ્રભુ મહાદેવ રૂપે પ્રગટ થઈ રાજાને અટકાવ્યો. આ એક દિજેશ્વર પણ અવતાર છે. એ નાથ, આજ એક વરદાન છે. પ્રભુ, હું આ વરદાન માંગુ છું. કયું વરદાન માંગ્યું? શિવ શિવા બોલ્યા, હે રાજન, તારી ભક્તિથી અમે પ્રસન્ન છીએ. તારા ભાવની પરીક્ષા કરવા અમે બ્રાહ્મણ બ્રાહ્મણી બની આવ્યા. વાઘ માયામય હતો એમ તારી પત્નીને માંગી હતી. હે નાથ, આ એક જ વરદાન છે. સદાશિવ પદ્માકર નામનો વૈશ્ય અને સનય નામે તેનો પુત્ર બધાને સર્વકાળ આપી પાસે રહેનારા આપના પાર્ષદો બનાવો. નંદીશ્વર કહે તે બાદ તેની પત્ની રાણી કીર્તિ માલિનીએ શિવજીને પ્રસન્ન કરી ઉત્તમ વરદાન માંગ્યું. હે શિવ પ્રભુ, મારા પિતા ચંદ્રગદા અને મારી માતા સંમતિને બંને સર્વકાળ આપની સમીપ રહે એવું વરદાન માંગ્યું. હવે સદાશિવનો યતિનાથ તેમજ બ્રહ્મહંસ અવતાર થયો છે. મહાબુદ્ધિમાન મુનિ અગાઉ સદાશિવનો યતિનાથ નામે અવતાર થયો, તેને હું તમારી સમક્ષ વર્ણવું છું. આબુ નામના પર્વત ઉપર ભીલ વંશમાં ઉતરેલા આહુક અને વિસ્તારમાં રહેલો તેનો આહુક નામની પત્ની, આહુક અને આહુકા આ બંને પતિ પત્ની આ આબુ આપણે કહીએ છીએ, આબુના પર્વત ઉપર વ્રતવાળી તેઓ બંને મહાદેવને પૂજન કરતા હતા. ખૂબ ભાવી હતા. એ મુનિ તે ભીલ કોઈ એક કાળે આહાર લેવા પત્નીથી દૂર ગયો. એ દરમિયાન યતિનું રૂપ ધારણ કરી શિવજી ભીલના ઘરે આયા. આ વખતે ઘરધણી ભીલ આવી પહોંચ્યો. તે ભીલે યતિનું પૂજન કર્યું. શિવલીલા કરતા દીનવાણીથી કહે છે, ભીલ પણ આવી ગયો અને શિવજી પણ ત્યાં હતા. એ ભીલ, તું આજે મને રહેવા જગ્યા આપ, હું સવારે ચાલી જઈશ, સર્વકાળ તારું કલ્યાણ કરીશ. ભગવાન કે મને આજ રહેવા માટે જગ્યા આપ. ભીલ કહે, તમે સાચું કહો છો, પણ તમે મારું વચન સાંભળો. મારું સ્થાન નાનું છે, એમાં તમારો વાસ કઈ રીતે? મારે એક નાની એવડી ઝૂંપડી છે, એમાં અમે બંને જણા માંડ રહીએ અને તમે કઈ રીતે રહી શકશો? નંદીશ્વર કહે, તેણે આમ કહ્યું. યતિએ ત્યાંથી ચાલ્યા જવાનો વિચાર કર્યો. દરમિયાન ભીલડી ખૂબ જ વિચારી સ્વામીને કહે છે, યતિના રૂપમાં ભગવાન શિવ છે. હે સ્વામી, તમે સ્થાન ખાતર અતિથિને કાઢો ને. તમે એક જગ્યા માટે કરી અને એક મહેમાન આપણે અહીંયા આયા, એને તમે અત્યારે એમ કહો છો કે જાઓ. ગૃહ ધર્મ વિચાર કરી તમે જગ્યા આપો. આપણો ગૃહનો ધર્મ શું છે ગૃહસ્થીનો? કે મહેમાન આવે એને રાત્રે રોકાવવું હોય તો એને રહેવા માટે વ્યવસ્થા કરવી પડે. એને એમ કહેવાય કે અમે અમારે જગ્યા હાંકડી છે ને તમે જતા રહો બીજે રહેવા.
ગૃહ ધર્મનો વિચાર, નહીતર ધર્મનો નાશ થશે. તમે યતિ સાથે રહો, હું ઘરની બહાર રહીશ, આપણા હથિયારો પણ બહાર રહેશે, આપણે બધા બહાર રહીશું. અને અતિથિ રૂપે જે યતિના રૂપમાં ભગવાન શિવ મહેમાન તરીકે આવ્યા, એમને રહેવા માટે ઘર આપી દીધું છે. ઘણી વખત ઘણા ઘણા જણા બેઠા હોય, ચોરે બેઠા હોય, ગમે ત્યાં બેઠા હોય, અને કોઈ બહારથી મહેમાન આવે કે કોઈ આસરા ધર્મ કોઈનું ઘર છે, ચાર પાંચ જણા બેઠા હોય, દસ જણા બેઠા હોય ને આવીને પૂછે કે આસરા ધર્મ કોઈ ઘર છે, મારે એક રાત રોકાવો. તો એ બધા શું કે છે કે ફલાણા બાપુની ડેલીએ જતા રહો, તો તમારા ઘર શું હળગી ગયા? બીજાની ડેલીઓ તમે બતાવો છો. મહેમાનોને માન દલ ભર દિયા નહીં, ઓ તો મેળી નહીં મહાન હાચું હોરઠિયો બને. નંદીશ્વર કહે કે ભીલે વિચાર કર્યો, યતિને સ્થાન ના આપવાથી અતિ ધર્મનો નાશ થાય છે. તમે કોઈ મહેમાનને સ્થાન ના આપી શકો ને રહેવા માટે કંઈ આગ્રહ ન કરી શકો તો એ અતિથિ ધર્મ નાશ પામે છે. વળી સ્ત્રીને ઘરની બહાર કેમ કઢાય? સ્ત્રીને ઘરની બહાર કાઢી મારાથી ઘરમાં કેમ રહેવાય? એ વખતે ભીલ ઘરની બહાર રહ્યો. રાત્રે હિંસક પ્રાણીઓએ તેને પરેશાન કર્યો. છેવટે હિંસક પ્રાણીઓ તેને ખાઈ ગયા. સવારમાં યતિ બહાર આવ્યા, પ્રાણીઓ ભીલને ખાઈ ગયા. ભીલડી પણ દુખી થઈ, યતિ પણ દુખી થયો. આ શિવજી બહાર નીકળ્યા મહેમાન તરીકે, તો જોયું કે એને આ જંગલના જાનવરો આવી અને ખાઈ ગયા છે. ભીલડી કહે, હે યતિ, તમે દુખી કેમ થાઓ? ભીલ કૃતાર્થ થયો છે. ભીલ તો કે કૃતાર્થ થયો છે, ભગવાનના શરણે ગયો છે. એક મહેમાનને આશ્વાસન સ્થાન આપી પોતે પોતાના સ્થાનમાં ગયો. અહીં યતિના રૂપમાં ભગવાન શિવજી દુખી થાય છે. હવે હું પણ અગ્નિમાં પ્રવેશી ભસ્મ થઈશ, તમે ચિંતા તૈયાર કરો. યતિએ તેથી ચિંતા કરી અને ભીલડી તેમાં પ્રવેશી. એ વખતે ભોળાનાથ પ્રગટ થયા અને ભીલડીને રોકી ધન્ય ધન્ય આમ શિવ વખાણ કરવા લાગ્યા. આ બીજો અવતાર છે. ભોળાનાથ કહે, ભલી ભોળી ભીલ નારી, તો વરદાન માગ. નંદીશ્વર કહે, શિવજીનું વચન સાંભળી તેને પરમ સુખ મેળવ્યું. શિવ અતિ પ્રસન્ન થયા. તેઓ ફરીથી કહે, તો વરદાન માગ, હું તને કંઈક આપીશ. શિવ આગળ કહે, હું યતિ રૂપે હતો, એ શ્રેષ્ઠ સ્ત્રી તને તે હવે હંસ રૂપે મળશે. બીજા જન્મ વખતે તમારો ભેટો કરાવશે. ભીલ પણ નૈષધ નામના નગરમાં વીરસેન રાજાના પુત્ર નળ નામે થશે, નળ રાજા તરીકે. અને એમ માનજે હે સ્ત્રી, તો વૈદર્ભ નગરમાં ભીમ રાજાની ગુણવાન પુત્રી દમયંતી નામે થઈશ અને તમે બધા ભોગો ભોગવી પછી છેવટે મોટા યોગીઓને પણ દુર્લભ મુક્તિ પામશો.
આ નળ દમયંતીનો આગળના ભાવના અવતારની વાત કરી, શિવજી વરદાન આપ્યો છે. હવે સદાશિવનો કૃષ્ણ દર્શનનો અવતાર જોઈએ. સનત કુમાર સનત કુમાર શંભો સ્તોતારમ પરમ શુણ નભગજ્ઞાનમ કૃષાનમ હૃદય મુતમમ. નંદીશ્વર કહે કે હે સનત કુમાર, નભગને જ્ઞાન દેનાર કૃષ્ણ દર્શન નામનો ભોળાનાથનો શ્રેષ્ઠ અવતાર છે. ઈશ્વાકુ વગેરે શ્રાદ્ધ દેવના જે પુત્ર હતા તેમાં નવમો નભગ નામે હતો, તેનો દીકરો નાભાગ નામે હતો, તેનો પુત્ર અબરીશ નામે હતો. તે વિષ્ણુ ભક્ત હતો, જેના પર દુર્વાસા પ્રસન્ન થયા હતા. મનુનો પુત્ર નભગ બુદ્ધિમાન હતો. તેમણે ભણવા માટે ઘણા સમય લગી જીતેન્દ્ર રહી ગુરુકુળમાં વાસ કર્યો. એ વખતે ઈશ્વાકુ વગેરે મનુ